બટા આદિ, હું શું કહું છું કે તું છે ને હવે સુધરી જાય ને તો સારું. આ તારી માં જે પણ શિખામણ આપે છે ને એ હાસી આપે છે. માં ક્યારે દીકરાનું ભૂંડું થાય ને એવું ઈચ્છે નહીં.
તો હું ક્યાં બગડેલો છું? હા, બરાબર રીતે હાલી રહ્યો છું. હા છે ને, હું જે કરું છું એ બરાબર જ છે. તમારે મને કંઈ કહેવાની જરૂર નથી અને રોકવાની પણ જરૂર નથી, સમજી લેજો.
તને બધું બરાબર લાગે છે, પણ હું જે ભવિષ્ય જોઈ રહી છું ને તારું, એના હાટું કીધું કે તું સુધરી જા. આ તારા ધંધા છે ને એ બધા બંધ કરી દે.
ભવિષ્ય જોવાનું બંધ કરી દો ને. મારા ધંધા બંધ કરવા એના કરતા તમે ભવિષ્ય જોવાનું બંધ કરી દો, જેથી કરીને તમને માથાકૂટ ન લાગે અને તમને દુઃખ પણ ન થાય.
એટલે હું મારા દીકરાનું ભૂંડું થાય, ખરાબ થાય એ તું જોવા માંગે છે એમ ને?
એ તું હા, એ જ જોવા માંગુ છું. હમ હા, જુઓ, તમને કહી દઉં છું, મારી પાસે અત્યારે સત્તા છે, પાવર છે, મારા બાપાનો પાવર છે મને, અને એટલા જ તે અત્યારે હંધાય મારાથી બીવે છે અને મારે જે કરવું છે હું કરીને રહું છું. તો પછી હા, થોડા દાડા માણી લેવાનું હોય, હા, રાજાશાહી મળી હોય ને તો ભોગવી લેવાની હોય.
ભૂલ ખાય છે બટા હજી. આને રાજાશાહી ભોગવી ન કહેવાય, આને પાપના પોટલા જીવનમાં બાંધ્યા કહેવાય. હા, તારા બાપુ કઈ હારું નથી કરી રહ્યા. સરપંચ બનવાના હતા ને એ પેલા પ્રજાને એમ કહેતા કે હું તમારા હંધાએ હારા કામ કરાય, ગામનો વિકાસ કરાય. પણ આ વિકાસ ક્યાં કરે છે? સરકાર પાસેથી જેમ ફાવે એમ પૈસા લે છે અને આ હંધાઈ પૈસા ઘરમાં નાખે તિજોરીમાં. આ પ્રજા માટે કાંઈ વાપરતા નથી. અને તું
તો તમને શું વાંધો છે? તકલીફ પડે તમને? આ તમારા મતલબ કે
હું
તમારા પિયરમાંથી તો નથી લાવતા ને? હે હા, તો પછી છે ને તો બોલવાનું નહીં. તમારી તિજોરી ખાલી નથી થતી, તમારી તિજોરી ભરાય છે, તો એની રાહ જુઓ ને અને એને માણો, મજા કરો. તમને કોઈ વાત કઈ ખૂટતી હોય, કઈ ઘટતું હોય તો અમને કહો.
મારે હરામના પૈસાથી તમારા બાપ દીકરાની જેમ જલસા નથી કરવા. આ મારી ગરીબાઈ હતી ને વર્ષો પહેલા એ હારી હતી કે સુખેરી એક ટકનો રોટલો તો ખાતા હતા. આ જે તેથી તારા બાપુ સરપંચ બન્યા છે ને, કા હું તને કહું છું એક વાત ગળે નથી ઉતરતી, બગા ખાસો, પણ હું તને જે કહું છું ને એ હો આનાની વાત હાસી છે.
હવે આનાનો જમાનો ગયો. હા, હવે તો રોકડા બોલે. હવે આના આની નહીં કરો અને આના કાની નહીં કરો. મારા બાપુ જે કંઈ પણ કરે છે એ બધું બરાબર છે. તમે અમારા બંને વચ્ચે નહીં આવતા અને તમારું જે કસ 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 થાય છે ને એને બંધ કરી દો. એવું હોય ને થોડો સિંદોર પી લ્યો. એટલે હું આ તમારે કઈ બોલવું નહીં, અવાજ નીકળે નહીં ને કઈ માથાકૂટ નહીં, અમારે સાંભળવું નહીં.
તારા બાપાના રવાડે સડ્યો છે ને તો એક દી પસ્તાવાનો વારો આવશે. તારા બાપુને તો કાંઈ કહી શકતી નથી, પણ તને સમજાવું તો બટા સમજી જાને. હું કામ આમ કરશો?
હું એમ કહું છું કે પરજાના સુખે સુખી અને પરજાના દુખે દુખી. તો હું કામ પરજાને દુખી કરશો? અને તારા બાપુના નામે આ સરી ખાશો ગામમાં? આ
અરે કોઈ દુખી નથી થતું. હા, આ હંધાઈ મજા કરે છે. ગામના એ અમને કઈ આમનામ નથી રાખ્યા. હા, ગામનાને ખબર હતી કે અમે કંઈક કરશું નવું, અને નવું કરી રહ્યા છીએ.
કરો છો ને, કરો છો. બાપો હરામના પૈસા ખાય છે અને દીકરો બાપના નામે સરી ખાય છે. ગામની વહુ દીકરીઓને હેરાન કરે છે, ગામમાં લૂંટફાટ કરે છે. આનાથી વિશેષ તો શું હોય નવું?
અરે એ જ તો મજા છે. તમે જાઓ ને તમ તારે, હું ક્યાં ના પાડું છું. તમે જાઓ બહાર જઈને આ ગમે એનો કાટલો પકડી લેજો, હે, ગમે એને ધમકાવજો. હું ને મારા બાપુ બેઠા છીએ, તમને કોઈ શું કે જા નહીં કે. અરે હું તો કહું છું કે તમે છે ને આ ગમે એની વાડીમાં જઈને જે જોતું એ લઈ લેવાનું, કોઈ કાંઈ નહીં બોલે. જેટલી દાદાગીરી કરવી હોય એટલી કરી લ્યો. અમે બેઠા ત્યાં સુધી તમારે છે ને રાજ કરવાનું છે, રાજ.
એવા રાજને ચૂલામાં નાખવી પડે. એવા રાજ કઈ કામના નહીં. લોકોની હાયું લેવી અને લોકો આપણી સામેથી બીવે ને એ કઈ બોલે નહીં, પણ કુદરતના સોપડે લખાઈ ગયું હોય છે.
ઓય ભગવાન, તમને તો મારે કેમ સમજાવવા? ભાઈ તું તમારું.
મારું તો પતી જ ગયું છે, પણ હવે તમારી જિંદગી સુધારો ને તો સારું કહેવાય.
<laughs>